શું તમને ખબર છે, જ્યારે આપણે માર્કેટમાંથી માવા ચીક્કી લાવીએ છીએ એ માવા ચીક્કીમાં ક્યારેય માવો હોતો જ નથી. તો માવા ચીક્કી કેવી રીતે બને છે, તો ચાલો સ્ટેપ બાય સ્ટેપ રેસીપી જોઈ લઈએ. અને માવા ચીક્કી ઘરના દરેકને ભાવતી હોય છે, તો આ રીતે મોઢામાં મૂકતા ઓગળી જાય એવી એકદમ પોચી સોફ્ટ આપણે માવા ચીક્કી બનાવવાના છે, જે આપણે ગોળમાંથી જ બનાવવાના છે. તો જો તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ આપણી આ ચીક્કી બની છે. તો ઉત્તરાયણ માટે ખાસ રેસીપી જોઈ લેજો, 5 જ મિનિટમાં આ વાનગી બની જાય છે. તો ચાલો એકદમ સોફ્ટ પોચી, નાનાથી લઈને વડીલો પણ ખાઈ શકે એવી મજાની આપણે ચીક્કી બનાવવાના છે. તો અહીં આગળ ચીક્કીનું માપ જોઈ લઈશું. તો 2 વાડકી અહીં આગળ આપણે સિંગદાણા લીધા છે. તમારે કોઈપણ એક વાડકીનું માપ સેટ કરી લેવાનું છે. તો સૌથી પહેલાં સિંગદાણાને ગેસની આંચ ધીમી રાખીને એને શેકવાના છે. શેકતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે કે આ રીતે એને સતત હલાવતા રહીશું. સરસ ઉપરથી આપણે સરસ શેકાઈ જાય. તમે એમને આ એર ફ્રાયર જો તમારી પાસે હોય, તમે એર ફ્રાયરમાં કે પછી માઇક્રોવેવમાં પણ સિંગદાણા ઇઝીથી શેકાઈ જાય છે, તમે એમાં પણ શેકી શકો છો. અને કડાઈમાં આ રીતે તમારે ગેસની આંચ ધીમી રાખી અને સરસ ચલાવતા રહેવાનું છે. લગભગ 5થી 7 મિનિટમાં સિંગદાણા જે છે તે શેકેલા તૈયાર થઈ જશે. અને આ રીતે ઉપરથી છાલ ઉતરવા માંડે એટલે તમારે સમજી લેવું કે સિંગદાણા એકદમ સરસ રીતે શેકાઈ ગયા છે. તો તેને થોડીક વાર આપણે ઠંડા થવા દઈશું અને પછી એમાંથી આપણે છાલ નીકાળી લેવાની છે. તો હવે આ રીતે તમારે એક રૂમાલ પાથરી દેવાનો છે જાડો, એમાં ઇઝીથી આપણે આ રીતે તમારે પ્રેસ કરવાનું છે. જો ગરમ હશે તો પણ ફટાફટ એના છોડા નીકળી જશે. તો આ રીતે તમારે એને મસળતા જવાનું છે, જેથી છોડા એક સરખી રીતે નીકળી જાય. તો બસ એક જ રૂમાલમાં જ તમારા આ રીતે સિંગદાણામાંથી છોડા અલગ થઈ જશે અને આ રીતે તમારે ઝારો લઈ લેવાનો છે, એટલે છોડા પણ અલગ અલગ થઈ જશે. એટલે તમારે આખા ઘરમાં છોડા તમારે ઉડાવવાની પણ જરૂર નહીં પડે. તો એક જ રૂમાલમાં આ પ્રોસેસ થઈ જશે. પછી હવે મિક્સર જાર લેવાનો છે. હવે મિક્સરને ત્યાં સુધીને તમારે ક્રશ કરવાના છે સિંગદાણાને, જ્યાં સુધીને એનું ટેક્સચર માવા જેવું ના થઈ જાય. પહેલાં દરદરું થશે, પછી તમે ફરીથી પીસશો. પાણી બિલકુલ નથી એડ કર્યું. આ માવા જેવું ટેક્સચર, એમાંથી ઓઇલ છૂટું પડશે એટલે આ રીતનું ટેક્સચર આવી જશે. બસ આટલું તમારે ક્રશ કરવાનું છે. આવું આપણે માવા જેવું સરસ તૈયાર કરવાનું છે. એટલે સિંગદાણાનો માવો તૈયાર થઈ ગયો છે. તો ચાલો હવે ચીક્કી બનાવવાના પ્રોસેસમાં જઈશું. હવે 2 ચમચી જેટલું કઢાઈમાં પાણી એડ કરવાનું છે. અડધા કપ જેટલો, 3/4 કપ, અડધા કપથી થોડોક વધારે. જે વાડકીથી આપણે સિંગદાણા માપ્યા હોય એ જ વાડકીના માપથી તમારે ગોળ લેવાનો છે. તો બસ અહીંયા આગળ સરસ હવે ગોળનો કોઈ પણ જાતનો જે ચિક્કીમાં પાયો કરીએ છીએ આપણે કડક, એ પાયો નથી કરવાનો. ગોળને ખાલી આપણે ઓગાળવાનો છે, એક સરસ ઓગળી જાય ત્યાં સુધીને. જેમ કે જ્યારે આપણે લાડુ બનાવતા હોય છે, ઘઉંના લોટના લાડુ, એમાં જે આપણે ગોળ ઓગાળતા હોય છે, બસ તમારે એ જ પ્રોસેસ ફોલો કરવાનો છે. ધ્યાન રાખવાનું છે, જો પાયો થીક થઈ જશે તો ચિક્કી કડક થઈ જશે. બસ હવે ગોળ ઓગળી ગયો છે, તો હવે 1 ચમચી આની અંદર ઘી એડ કરવાનું છે. ગેસને આપણે બંધ કરી દીધો છે મેં એક થોડીક વાર માટે, જેથી પાયો આપણો વધારે ના થઈ જાય. ગોળ એકદમ સરસ ઓગળી ગયો છે.
હવે જે આપણે સિંગદાણાનો માવો તૈયાર કર્યો છે તે આની અંદર એડ કરવાનો છે. મેં ગેસ બંધ કર્યો છે. પછી આપણે આ માવો એડ કરવાનો છે. જેવો આપણે માવો એડ કરીએ પાછો તમારે ગેસ ચાલુ કરી દેવાનો છે. જ્યાં સુધીને સિંગદાણા આ રીતે એકદમ સરખી રીતે એનો માવો જે છે તે આ રીતે ગોળમાં મિક્સ ના થાય ત્યાં સુધીને તમારે ગેસ ચાલુ કરી બસ એકદમ સરસ આ રીતે થીક થઈ જાય ત્યાં સુધીને તમારે થવા દેવાનું છે. પછી તરત જ હવે ગેસને બંધ કરવાનું છે. એકદમ પરફેક્ટ આપણું આ મિશ્રણ તૈયાર થઈ ગયું છે. આ ઠરશે એટલે એકદમ થીક થઈ જશે, એટલે એનું ટેન્શન નથી લેવાનું. હવે તમારે બટર પેપર લઈ લેવાનું છે. બટર પેપરમાં ઇઝીથી આપણી ચીક્કી સરસ રીતે સ્પ્રેડ પણ થઈ જશે અને સરસ સેટ પણ થઈ જશે. પણ તમે ડીશમાં પણ ઘી લગાવીને સેટ કરી શકો છો. જે રીતે આપણે સુખડીને સેટ કરતા હોય છે તમે એ રીતે પણ કરી શકો છો. હવે જે આપણે મિશ્રણ તૈયાર કર્યું હતું તેને ટ્રાન્સફર કરી લેવાનું છે. ગરમ ગરમ છે એટલે થોડું ધ્યાનથી કરવાનું છે. અને હંમેશા જ્યારે પણ ચીક્કી બનાવો ત્યારે થોડી થોડી ક્વોન્ટિટીમાં જ બનાવવાની, એટલે તમારી ચીક્કી એકદમ પરફેક્ટ બને. તમે જોઈ શકો છો જ્યારે પણ તમારા શેકેલા સિંગદાણા હશે તો વિધિના 5 મિનિટમાં જ આ ચીક્કી આ રીતે બની જશે. પણ હા, એને તમારે ઠરવા દેવાની છે 1થી 2 કલાક માટે. એટલે 1થી 2 કલાક તમે એને સેટ થવા દેશો એટલે એકદમ સરસ એના આપણા પીસ તૈયાર થઈ જશે. જે રીતે માર્કેટમાં ચીક્કી મળે છે માવા ચીક્કી, એ જ રીતની સેટ થઈ જશે. બસ તો આ રીતે એને ઢાંકીને ઉપરથી ફરીથી બટર પેપરમાં આ રીતે તમારે સ્પ્રેડ કરી દેવાનું છે. હલકા હાથે વણી લેવાનું છે એટલે એકદમ ઇઝીથી આ વણાઈ જતી હોય છે. તમને થોડી થિકનેસ જે રીતે ગમે એ રીતે તમારે એને સેટ કરી લેવાની છે. આ સરસ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. એકદમ ઇઝીથી 1-2 સેકન્ડ જેવું રહેવા દેવાનું અને પછી બટર પેપરને તમારે કાઢી લેવાનું છે. હવે આને આપણે ગરમ ગરમમાં જ આ રીતે તમારી પાસે જો પીઝા કટર હશે ને તો એકદમ ચોંટે પણ નહીં અને એકદમ ઇઝીથી એના કટના નિશાન લાગી જશે. તમે ચપ્પુથી કરશો તો થોડું ચોંટશે, પણ પીઝા કટરમાં બિલકુલ ચોંટે નહીં. અને આપણી આ ચીક્કી તમે જોઈ શકો છો 2 કલાક મેં એને રેસ્ટ થવા દીધી હતી. 2 કલાકમાં એકદમ પરફેક્ટ આપણી કડક પણ નથી થઈ. તો તમારે જે ગોળ ઓગાળો એમાં ખાસ ધ્યાન રાખવાનું છે ને. માર્કેટમાં મળે એવી જ માવા ચીક્કી હવે બાળકોને ઘરે જ બનાવી આપજો. બજારમાં ભેળસેળ કેવો ગોળ હોય કે ખાંડ હોય આપણને ખબર ના પડે, એટલે તમારે ઘરે જ આ રીતે ગોળવાળી માવા ચીક્કી એકદમ બજાર જેવી બનીને તૈયાર થઈ ગઈ છે. તો ખાસ ઉત્તરાયણમાં આ રેસીપી ટ્રાય કરજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, વધારેમાં વધારે તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં આ વિડીયોને શેર કરજો, જેથી ઘરે માવા ચીક્કી ઇઝીથી બનાવી શકે. તો રેસીપી જરૂરથી નીચે કોમેન્ટમાં બી કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. મળીશું એક આવા જ નવા વીડિયો સાથે. તમારે એને એરટાઈટ ડબ્બામાં ભરીને ઉત્તરાયણમાં તો ખાવાની મજા જ આવે છે, પણ હવે તમે ગમે ત્યારે માવા ચીક્કી બજારમાંથી ક્યારેય નહીં ખરીદતા, ઘરે જ સરળતાથી બનાવી શકો છો. મળીશું એક આવા જ નવા વીડિયો સાથે, ત્યાં સુધીને આવજો.